શ્રી ગણેશાય નમઃ. શ્રી સપ્તશતી ચંડીપાઠ ઉત્તમ ચરિત્ર, અધ્યાય પાંચમો, દેવી અને દૂતનો સંવાદ. વિનિયોગ. આ ઉત્તમ ચરિત્રના ઋષિ રુદ્ર છે. મહાસરસ્વતી દેવતા રૂપે છે. છંદ અનુષ્ટુપ રૂપે છે. ભીમા શક્તિ રૂપે છે. ભ્રામરી બીજ રૂપે છે. સૂર્ય તત્વ રૂપે છે અને સામવેદ સ્વરૂપ છે. મહાસરસ્વતીની પ્રીતિ માટે આ ઉત્તમ ચરિત્રના જપનો વિનિયોગ છે. અથ ધ્યાનમ. જેમણે પોતાના કરકમળમાં ઘંટા, ત્રિશૂળ, હળ, સાંબેલું, ચક્ર, ધનુષ અને બાણ આ સર્વે આયુધો ધારણ કરેલા છે, જેની કાંતિ શરદના ચંદ્ર જેવી મનોહર છે, જે ગૌરીના દેહમાંથી પ્રગટ થયા છે, ત્રણેય લોકને આશ્રય આપનારા શુંભ જેવા અનેક દૈત્યોનો નાશ કરનાર છે અને જેમના નામ આગળ મહાશબ્દ વપરાય છે તે દેવી મહાસરસ્વતીનું હું ધ્યાન ધરું છું. ઓમ ક્લીમ ઋષિ બોલ્યા, પૂર્વકાળમાં શુભ તથા નિશુંભ નામના મેં બે મહાબળવાન અસુરોએ શચીપતિ ઇન્દ્ર પાસેથી તેમનું ત્રણેય લોક પરનું અધિપતિપણું અને યજ્ઞમાં મળતા ભોગોને મદ તથા બળથી હરી લીધા. આ રીતે આ બે અસુરોએ સૂર્ય, ચંદ્ર, કુબેર તથા યમ અને વરુણના અધિકારો પણ છીનવી લીધા. વાયુનો અધિકાર અસુરોએ ભોગવવા માંડ્યો તથા અગ્નિનું કામ પણ પોતે કરવા માંડ્યું. આ પ્રમાણે અધિકારથી ભ્રષ્ટ થયેલા અસુરોથી પરાજય પામેલા દેવોને ત્યાર પછી સ્વર્ગમાંથી કાઢી મૂકવામાં આવ્યા. સર્વદેવોનો અધિકાર અસુરોએ ઝૂંટવી લઈ તેમને અપમાનિત કરી સ્વર્ગમાંથી કાઢી મૂક્યા. તે સમયે આ દેવો કોઈથી પરાજય નહીં પામનારા અપરાજિતા દેવીનું સ્મરણ કરવા લાગ્યા. દેવીએ વરદાન આપ્યું કે હે દેવતાઓ, જ્યારે પણ તમારા ઉપર કોઈ વિપત્તિ આવે ત્યારે તે સમયે મારું સ્મરણ કરશો તો હું તરત જ તમારી સર્વે આપત્તિઓનો નાશ કરી દઈશ. આવું વિચારી સર્વ દેવતાઓનો પર્વતરાજ હિમાલય પર ગયા અને ત્યાં જઈ ભગવાન વિષ્ણુની મહામાયા દેવીની શુદ્ધ ભાવથી સ્તુતિ કરવા લાગ્યા. દેવો બોલ્યા, બ્રહ્મા, વિષ્ણુ, મહેશને કર્મમાં પ્રવૃત્ત કરનાર તે મહાદેવીને નમસ્કાર છે. કલ્યાણકારી શિવાને અમારા નિરંતર નમસ્કાર છે. જગતના કારણરૂપ પ્રકૃતિ અને મંગળકારી ભદ્રાદેવી તથા સર્વશક્તિને અમે વિનમ્ર બની નમસ્કાર કરીએ છીએ. રૌદ્ર સ્વરૂપવાળી રૌદ્રાદેવીને નમસ્કાર છે. નિત્યા પાર્વતી, ગૌરી તથા સર્વને ધારણ કરનાર ધાત્રી તમોને અમારા નમસ્કાર છે. જ્યોત્સના સ્વરૂપ ચંદ્ર જેવા રૂપવાળા અને સુખરૂપી દેવીને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ. સર્વનું કલ્યાણ કરનારા, ઐશ્વર્યની વૃદ્ધિ કરનારા અને કાર્યસિદ્ધિ કરનારા તથા પૃથ્વીને ધારણ કરનારા કૂર્મરૂપ દેવીને અમારા નમસ્કાર છે. નૈઋતિ રાક્ષસોના ઘરમાં લક્ષ્મી સ્વરૂપા તથા રાજાઓના ઘરમાં રહેતી રાજ્યલક્ષ્મી સ્વરૂપા અને શંભુપત્ની સ્વરૂપા સવારણી દેવી, તમને અમે નમસ્કાર કરીએ છીએ. સર્વના કારણ સ્વરૂપા, કીર્તિ સ્વરૂપા અને કાળરાત્રિ સ્વરૂપે કૃષ્ણવર્ણવાળા કૃષ્ણા તેમજ ધૂમ્રવર્ણવાળા એવા દેવી ધૂમાદેવી, તેમને અમારા નમસ્કાર છે. અસુરો માટે ભયંકર સ્વરૂપવાળા અને દેવોને માટે શાંત સ્વરૂપવાળા એવા આપને અમે વિનમ્ર બની નમસ્કાર કરીએ છીએ. જગતની આધારરૂપ, પ્રયત્નરૂપા અને ક્રિયાદિરૂપા એવા કૃતિદેવી, આપને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ. સર્વે ભૂતોમાં વિષ્ણુની માયારૂપે રહેલા હે દેવી, અમે તમને નમસ્કાર કરીએ છીએ. તમને નમસ્કાર છે. તમને વારંવાર નમસ્કાર છે. સર્વે પ્રાણીઓમાં માત્ર નિર્વિકાર ચૈતન્ય રૂપે રહેલા અને એ જ નામથી જાણીતા હે દેવી દુર્ગા, તમને અમારા નમસ્કાર છે. તમને નમસ્કાર છે. તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં નિશ્ચયાત્મક બુદ્ધિરૂપે રહેલા હે દેવી, અમે તમને નમસ્કાર કરીએ છીએ. તમને નમસ્કાર છે. તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં નિંદ્રા રૂપે રહેલા હે દેવી, તમને અમારા નમસ્કાર છે. તમને નમસ્કાર છે. તમને વારંવાર નમસ્કાર છે. સંસારના સર્વ જીવ માત્રમાં ક્ષુધા રૂપે રહેલા હે દેવી, તમને અમારા નમસ્કાર છે. તમને નમસ્કાર છે. તમને વારંવાર નમસ્કાર છે. સૃષ્ટિના સર્વ પ્રાણીઓમાં છાયા સ્વરૂપે રહેલા હે દેવી, તમને અમારા નમસ્કાર છે. તમને નમસ્કાર છે. તમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણી માત્રમાં સામર્થ્ય રૂપે વસી રહેલા છે તે દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. તમને નમસ્કાર છે. તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં તૃષ્ણા રૂપે, ઈચ્છાશક્તિ રૂપે વસી રહેલા હે દેવી, તમે અમારા નમસ્કાર છે. તમને નમસ્કાર છે. તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં ક્ષમા રૂપે વસી રહેલા હે દેવી, તમને અમારા વારંવાર નમસ્કાર છે. તમને નમસ્કાર છે. તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં જાતિ રૂપે વસી રહી છે તે દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. તમને નમસ્કાર છે. તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં લજ્જા રૂપે રહેલા હે દેવી, તમને અમારા નમસ્કાર છે. તમને નમસ્કાર છે. તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં શાંતિ રૂપે રહેલા હે દેવી, તમને અમારા નમસ્કાર છે. તમને વારંવાર નમસ્કાર છે.
સર્વ પ્રાણી માત્રમાં શ્રદ્ધા રૂપે રહેલા હે દેવી, તમને અમારા નમસ્કાર છે, તમને નમસ્કાર છે, તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં ક્રાંતિ રૂપે રહેલા હે દેવી, તમને અમારા નમસ્કાર છે, તમને નમસ્કાર છે, તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં જે લક્ષ્મી રૂપ છે તે દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. તમને નમસ્કાર છે, તમને વારંવાર નમસ્કાર છે. જે દેવી સર્વ પ્રાણી માત્રમાં વૃત્તિ રૂપે વર્તી રહી છે તે દેવીને અમે વંદન કરીએ છીએ. તમને નમસ્કાર છે, તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં સ્મૃતિ રૂપે રહેલા હે દેવી, તમને અમારા નમસ્કાર છે, તમને નમસ્કાર છે, તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં દયા રૂપે રહેલા હે દેવી, તમને અમારા નમસ્કાર છે, તમને નમસ્કાર છે, તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં તુષ્ટિ રૂપે રહેલા છે તે દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. તમને નમસ્કાર છે, તમને વારંવાર નમસ્કાર છે. જે સર્વ પ્રાણી માત્રમાં માતૃરૂપે વ્યાપી રહેલા છે તે દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. તમને નમસ્કાર છે, તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં ભ્રાંતિ રૂપે રહેલા હે દેવી, તમને અમારા નમસ્કાર છે, તમને નમસ્કાર છે, તમને વારંવાર નમસ્કાર છે. સર્વ પ્રાણી માત્રમાં ઇન્દ્રિયો, નેત્ર, કાન, જીભ વગેરેની અધિષ્ઠાત્રી એટલે ઇન્દ્રિયોને સ્થૂળ તથા સૂક્ષ્મ વિષયોમાં પ્રવૃત્ત કરવાવાળી તથા જે સર્વ જીવોમાં વ્યાપત હોવાથી તે વ્યાપ્તિ કહેવાય છે તે ભગવતીને અમારા નમસ્કાર છે. તમને નમસ્કાર છે, તમને વારંવાર નમસ્કાર છે. આ સમગ્ર જગતમાં વ્યાપેલી અર્થાત બધા પ્રાણીઓના ચિત્ત ચૈતન્ય આત્મારૂપ રહેલા હે દેવી, તમને અમારા નમસ્કાર છે, તમને નમસ્કાર છે, તમને વારંવાર નમસ્કાર છે. બ્રહ્માદિ દેવોએ મહિષાસુરના ઉપદ્રવ વખતે જેમની સ્તુતિ કરી હતી અને અભિષ્ટ ફળની પ્રાપ્તિ માટે ઇન્દ્રે જેમની સેવા કરી હતી એવા સફળ કલ્યાણના સાધનભૂત ઈશ્વરી જગદંબા અમારી આપત્તિઓનો નાશ કરી અમારું શુભ કલ્યાણ કરો. શુભાદિ જેવા અભિમાની અને ક્રૂર દૈત્યોથી ત્રાસ પામેલા અમે બધા દેવતાઓ અને વિનમ્ર પુરુષો દ્વારા ભક્તિભાવથી સ્મરણ કરવાથી એમના બધા સંકટો અને કષ્ટોને ક્ષણવારમાં જ ટાળી દે છે તે દેવી જગદંબાને અમે પ્રણામ કરીએ છીએ અને તેને પ્રાર્થના કરીએ છીએ કે તે દેવી અમારી સર્વ આપત્તિઓને નાશ કરે અને અમને સંકટોમાંથી મુક્તિ આપે. ઋષિ બોલ્યા, હે નૃપનંદન, દેવતાઓ એકાગ્રતાથી જે સ્થળે દેવીની સ્તુતિ કરતા હતા તે સમયે હિમાલયની પુત્રી પાર્વતી દેવી જે ગંગા સ્નાન કરવા જતા હતા તે ત્યાં આવી પહોંચ્યા. જેમનું મુખ સુંદર છે તેવા પાર્વતી દેવી તે દેવોને સ્તુતિ કરતા જોઈ કહેવા લાગ્યા, હે દેવો, અહીં તમે કોની સ્તુતિ કરી રહ્યા છો? દેવો પાર્વતી દેવીને જવાબ આપે તે પહેલાં તો તે પાર્વતી દેવીના શરીરમાંથી કલ્યાણમયી શિવા નામના દેવી પ્રગટ થઈ બોલ્યા, હે પાર્વતી, નિશુંભ દૈત્યે યુદ્ધમાં પરાજિત કરેલા તથા શુંભ દૈત્યે સ્વર્ગમાંથી કાઢી મૂકેલા બધા જ દેવો મારું સ્મરણ કરે છે. આમ પાર્વતીજીના શરીરના કોષમાંથી આ અંબિકા દેવી પ્રગટ થયા, જેથી તે કૌશિકી એવા નામથી સર્વજગતમાં જાણીતા બન્યા. પાર્વતીજીના શરીરમાંથી સર્વ તેજ રૂપે કૌશિકીના નીકળી જવાથી પાર્વતીની કાયા કૃષ્ણા રૂપે કાળી થઈ ગઈ, જેથી તે કાલિકાના નામથી જાણીતા થયા અને હિમાલય પર્વત પર જ વસ્યા. ત્યાર પછી મનોહર અને સુંદર સ્વરૂપવાળા આ અંબિકા દેવીને શુંભ નિશુંભના સેવકો ચંડ તથા મુંડે ત્યાં આગળ જોયા. ચંડ અને મુંડ આ બંને દૈત્યોએ પોતાના સ્વામી શુંભ પાસે જઈને કહ્યું, હે મહારાજા, એક પરમ સુંદરી પોતાના તેજથી હિમાલયને પ્રકાશિત કરતી ત્યાં બેઠી છે. હે અસુરેશ્વર, તેનું એવું સુંદર ચિત્તાકર્ષક રૂપ છે કે આવું રૂપ અમે એકેય ભુવનમાં જોયું નથી. માટે તે કોણ છે તેની તપાસ કરાવ્યા પછી આપે તેને ગ્રહણ કરવી જોઈએ. હે દૈત્યેન્દ્ર, દશે દિશાઓને પોતાની દેહક્રાંતિથી પ્રકાશિત કરતી અત્યંત સુંદર અંગોવાળી સ્ત્રીઓમાં રત્ન સમાન તે સ્ત્રી હજુ હિમાલય પર બેઠી છે. માટે હે દૈત્યરાજ શુંભ, આપે તેને અવશ્ય જોવી જોઈએ. હે દૈત્યરાજ, ત્રણેય લોકમાં શ્રેષ્ઠ જે હાથી, ઘોડા, રત્નો તથા મણીઓ છે તે સર્વ તો હાલ આપના ગૃહમાં શોભી રહ્યા છે. હાથીરત્ન ઐરાવત, વૃક્ષરત્ન પારિજાત તથા અશ્વરત્ન ઉચ્ચૈશ્રવા અને ત્રણેય રત્ન તમે ઇન્દ્ર પાસેથી હરણ કરી લાવેલા તે આપની પાસે છે. રત્નોથી જડેલું અને હંસોથી જોડાયેલું બ્રહ્માનું અદ્ભુત વિમાન છે, પણ આપનું આંગણું શોભાવે છે. મહાપદ્મ નામનો ખજાનો તમે કુબેરને જીતીને લાવેલા તે આપને ત્યાં છે તથા કેસર તંતુના કમળો અને કદાપી કરમાય નહીં તેવા કમળોની કિંજલકિની નામની માળા જે સમુદ્રે આપેલી તે પણ આપની પાસે છે. વરુણદેવનું સુવર્ણ જરતું છત્ર આપના ભુવનમાં છે અને તે ઉત્તમ રથ જે પ્રથમ દક્ષ પ્રજાપતિ પાસે હતો તે રથ પણ હાલમાં આપની પાસે છે.
હે અસુરેશ, પ્રાણી માત્રને મરણ આપનારી જે યમરાજની મૃત્યુશક્તિ છે તે પણ તમે ગ્રહણ કરી લીધી છે તથા વરુણદેવનું પાશ પણ આપના ભાઈ નિશુંભના અધિકારમાં છે. તેમજ સર્વરત્ન સમૂહો જેઓ સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલા છે તે તમારા ભાઈ નિશુંભનું ઘર શોભાવી રહ્યા છે અને અગ્નિમાં તપાવેલા અને કદી ભસ્મ ન થાય અને શત્રુના પ્રહારની કોઈ અસર ન થાય એવા જે બે વસ્ત્રો છે તે પણ અગ્નિએ આપને આપ્યા છે. હે દૈત્યેન્દ્ર, આ રીતે દુનિયાના સમસ્ત રત્નો ઉપર તમારો અધિકાર છે, તો પછી સર્વ સ્ત્રીઓમાં પરમસુંદરી સ્ત્રીરૂપી આ સ્ત્રીરત્ન કલ્યાણી પર તમે કેમ અધિકાર કરતા નથી? ઋષિ બોલ્યા, હે રાજા સુરથ, ચંડ અને મુંડની આ પ્રકારે વાતો સાંભળી શુંભે પોતાના મહાબળવાન સુગ્રીવ નામના મહાઅસુરને દૂત તરીકે દેવી પાસે મોકલ્યો. શુંભે દૂતને કહ્યું, હે સુગ્રીવ, તું તે સ્ત્રીની પાસે જઈને તેને મધુર અને શિષ્ટ ભાષામાં એવી પ્રભાવી વાતો કરજે કે તે પ્રસન્ન બની તરત જ મારી પાસે આવી જાય. પોતાના સ્વામીની આજ્ઞા લઈ સુગ્રીવ નામનો દૂત હિમાલય પર્વતના રમણીય સ્થાન પર જ્યાં દેવી બેઠા હતા ત્યાં જઈને દેવીને મધુર વાણીથી કહેવા લાગ્યો. દૂત બોલ્યો, હે દેવી, ત્રણેય લોકના સ્વામી, દૈત્યોના ઈશ્વર જે અસુરરાજ શુંભ છે તેમનો હું દૂત છું અને તેમની આજ્ઞાથી અહીં તમારી પાસે આવ્યો છું. સર્વદેવો જે અમારા દૈત્યોના શત્રુ છે તેમની ઉપર અમારા સ્વામીએ વિજય મેળવી તેમના ઉપર અધિકાર પ્રાપ્ત કર્યો છે તથા તેઓ તેમની આજ્ઞાનું પાલન કરે છે. તેમણે મારા દ્વારા જે કહેવડાવ્યું છે તે તમે સાંભળો. સમગ્ર ત્રિલોક મારે સ્વાધીન હોવાથી બધા જ દેવો મને વશ થયેલા છે. તેમજ ઇન્દ્રાદિ દેવતાઓને જે જુદા જુદા મળતા યજ્ઞ ભાગો પણ હું જ ભોગવું છું. ત્રણેય લોકમાં જે કાંઈ શ્રેષ્ઠ રત્નરૂપ છે તે સર્વ મારા અધિકારમાં છે. દેવેન્દ્ર ઇન્દ્રનું વાહન ગજરૂપી રત્ન ઐરાવત હાથી તે મેં જ ગ્રહણ કરેલો છે. ક્ષીરસાગરના મંથનથી પ્રગટ થયેલો ઉચ્ચૈશ્રવા નામનો રત્નરૂપી અશ્વ જે ઇન્દ્ર પાસે હતો તે દેવોએ હાથ જોડી મને પ્રસન્ન કરવા તેમની પાસેથી લઈને મને ભેટ આપ્યો છે. હે શોભના, આ સિવાય અન્ય જે દેવો, ગંધર્વો અને નાગલોકો પાસે જે કાંઈ બીજા અમૂલ્ય રત્નરૂપ પદાર્થો હતા તે તમામ મારા અધિકારમાં આવી ગયા છે. સ્ત્રી રત્ન સિવાય જગતના તમામ રત્નો અમારી પાસે છે અને હે દેવી, અમે વારંવાર સંસારભરની સ્ત્રીઓમાં એક આપને જ સ્ત્રીરત્ન માનીએ છીએ, તો આપ અમારી પાસે આવો, કારણ કે અમે જ સર્વરત્નોના ભોગતા છીએ. હે ચંચળ નેત્રોવાળી સુંદરી, મારા સ્વામીએ કહ્યું છે કે તમે ખરેખર સૌથી સુંદર સ્ત્રીરત્ન છો, માટે મને અથવા તો મારો નાનો ભાઈ જે પરાક્રમી નિશુંભ છે તેને પરણો. મારી સાથેના લગ્નથી તમે અતુલ ઐશ્વર્ય પામશો, માટે મારા આ અભિપ્રાયનો બુદ્ધિથી વિચાર કરીને મારી પત્ની બનો. ઋષિ બોલ્યા, હે રાજન, દેવીને જ્યારે શુંભના દૂતે આ વચનો કહ્યા ત્યારે સર્વ જગતને ધારણ કરી સર્વ જીવોનું કલ્યાણ કરનાર એવા દુર્ગા ભગવતી દેવી મનમાં ને મનમાં હસતા દૂતને કહેવા લાગ્યા. દેવી બોલ્યા, હે દૂત, તારા રાજા શુંભે કહેવડાવેલું સર્વ સત્ય છે, તેમાં જરાય સંદેહ નથી. તારા સ્વામી શુંભ ત્રણેય લોકના અધિપતિ છે અને તેમના ભાઈ નિશુંભ પણ તેમના જેવા શૂરવીર છે, પરંતુ લગ્ન સંબંધમાં મારો વિચાર જુદો જ છે. મેં બાળપણમાં અલ્પબુદ્ધિથી પ્રતિજ્ઞા કરી છે તે મારાથી મિથ્યા કેમ કરાય? માટે હે અલ્પબુદ્ધિવાળા દૂત, મારી તે પ્રતિજ્ઞા તું સાંભળ. મેં પ્રતિજ્ઞા કરી છે કે જે મારાથી અધિક બળવાન, શૂરવીર અને પરાક્રમી હોય અને રણમેદાનમાં મારી સાથે યુદ્ધ કરીને મને જીતે તથા મારા અભિમાનનો નાશ કરે તેને જ મારા પતિ તરીકે સ્વીકારીશ, એવી મારી પ્રતિજ્ઞા છે. માટે હે દૂત, તું શુંભ અને નિશુંભને જઈ મારી પ્રતિજ્ઞા જણાવ તથા તેમને કહે કે તે મારી સાથે યુદ્ધ કરી મને જીતીને મારું પાણિગ્રહણ કરે. શુંભ અગર નિશુંભે મને જીતવા માટે અહીં આવવું જોઈએ અને મને જીત્યા પછી જ તેઓ મારા પર પતિ થઈ શકે. દૂત બોલ્યા, હે દેવી, તમે તમારા પરાક્રમનો નિરર્થક ગર્વ કરો છો. તમારી અભિમાનવાળી પ્રતિજ્ઞાની વાત મારા આગળ કરશો નહીં, કારણ કે આ ત્રણેય લોકમાં કોઈ એવો વીર પુરુષ છે જ નહીં કે જે શુંભ નિશુંભ આગળ ઊભો રહી શકે. દૈત્યોની સામે સઘળા દેવો પણ લડવાની હિંમત કરી શકતા નથી, તો તમે એકલા અને એ પણ અબળા સ્ત્રી શા માટે હિંમત કરો છો? ઇન્દ્ર વગેરે દેવો પણ એકઠા થઈને શુંભ અને નિશુંભ સામે યુદ્ધમાં ટકી શકતા નથી, તો પછી તમે એક અબળા હોઈ તે પ્રચંડ પરાક્રમીઓ સાથે કઈ રીતે યુદ્ધ કરી શકશો? માટે મારી વાત માનો અને પ્રતિજ્ઞાભંગની લજ્જાનો ત્યાગ કરીને મારા કહેવા પ્રમાણે શુંભ નિશુંભ પાસે પધારો, નહીં તો પછી તે કેસ ખેંચીને લઈ જતાં તમારે પ્રતિષ્ઠાહીન થવું પડે તે યોગ્ય નથી. દેવી બોલ્યા, દૂત, તારું કહેવું સાચું છે, કારણ કે શુંભ ખૂબ જ બળવાન છે અને નિશુંભ પરાક્રમી છે, પરંતુ હું શું કરું? અજ્ઞાનતામાં મેં કરેલી પ્રતિજ્ઞાનો શી રીતે ભંગ કરું? એટલે તું હવે વહેલી તકે તારા સ્થાને જા અને તારા સ્વામી દૈત્યરાજને મેં જે કહ્યું તે સર્વ પૂર્વક કહી સંભળાવ. પછી તેને જેમ યોગ્ય લાગશે તેમ તે કરશે. શ્રી માર્કંડેય પુરાણમાં સાવર્ણિક મન્વંતર કથાના દેવી મહાત્મ્યમાં દેવી દૂત સંવાદ નામનો પાંચમો અધ્યાય.